અંદર આપે જોયું, જ્યાંથી અમારા સંવાદદાતા ત્યાં ઉપસ્થિત હતા કે તે લોકો પોતાની મોજમાં જોવા મળી રહ્યા છે અને પતંગ ચગાવી રહ્યા છે. સુરતમાં કેવો માહોલ છે તે દર્શાવવા માટે ત્યાંના ઉપર નજર કરીએ. સુરતની અંદર પણ સવારથી જ લોકો છે કે જે ધાબા ઉપર ચડી ગયા છે, પરંતુ સુરતમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી પહેલા લોકો વહેલી સવારે ફરસાણની દુકાનો ઉપર જોવા મળ્યા. ધાબા પર પતંગની સાથે ઊંધિયું ની જાફત માણતા હોય છે સુરતવાસીઓ અને સુરતનું જે ઊંધિયું છે તે દેશ વિદેશમાં પ્રખ્યાત છે અને આ વખતે ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં લોકો દૂર દૂરથી અહીંનું ઊંધિયું ખાવા માટે આવતા હોય છે. સુરતી લાલાઓ કે જે અત્યારે ઉત્તરાયણ પર્વની ઉજવણી તો કરી જ રહ્યા છે, પરંતુ તેના પહેલા વહેલી સવારથી ફરસાણની દુકાનો પર ગ્રાહકોની લાંબી લાઈનો જોવા મળી છે. ઊંધિયાના ભાવમાં પણ વધારો થયો છે, તેમ છતાં પણ આજનો જે મહોત્સવ છે, આજનું જે પર્વ છે તેને ઉજવતા સુરતી લાલાઓ નજરે પડે છે. ત્રીસથી પાંત્રીસ ટકાનો ભાવ વધારો હોય તેમ છતાં પણ લોકો પતંગ ખરીદતા છેલ્લી ઘડીએ જોવા મળ્યા હતા. સુરતથી સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, સુરતી લાલાઓ કે જે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરે અને તેમાં પણ ધાબા પર પહોંચે તે પહેલા ઊંધિયું લેવા માટે પહોંચી ગયા છે.
પહેલાથી જ નિયમ છે, તહેવારો અગાઉ જે ફરસાણની દુકાનો પર ઊંધિયું ખાવાની જાફત જે છે તે માણતા હોય છે. ત્યારે ઉત્તરાયણ પર્વ છે અને આજે પતંગની સાથે સાથે ઊંધિયા લેવા માટે લોકોની જે ભીડ જે છે તે હાલ ઉમટી પડી છે, કારણ કે જે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, આજે ભાવમાં વધારો પણ છે, પરંતુ બીજી તરફ સુરતી લાલાઓ જે છે તે ઊંધિયાની જાફત પણ પતંગની સાથે સાથે માણતા હોય છે. ત્યારે આપણી જોડે વેપારીઓ ઉપસ્થિત છે, એમની જોડે જ વાત કરીશું કઈ રીતનો માહોલ છે. કાકા, જણાવજો કઈ રીતનો માહોલ છે આ વખતે અને ઊંધિયું લેવા માટે ગ્રાહકીનો માહોલ કેવો?
હાલ તો સારો છે. અત્યારે સવારે પછી ઉત્તરાયણ જેવી ચગાય એવું ખરું. હાલ તો માહોલ સારો છે અને સારું વેચાણ છે, સારું છે. સવારથી ચાલુ જ છે, સાત વાગ્યાની ગિરાકી ચાલુ થઈ ગઈ છે.
આ વખતે ભાવમાં કેટલો વધારો છે અને આ ઊંધિયું ખાવાની મુખ્ય ઉદ્દેશ શું હોય છે?
ઊંધિયું ઉત્તરાયણના દિવસે, કારણ કે ઊંધિયું જલેબી ખાવી અને ઉપર ધાબા ઉપર ચડી લાડવા ઊંધિયું ખાય છે અને સારું જ છે. અને વીસ રૂપિયા કિલો વધારે ગઈ સાલ કરતા આ સાલ.
ભાવમાં વધારો છે તો પણ ગ્રાહકોનો કઈ રીતનો રિસ્પોન્સ મળી રહ્યો છે?
તો એ ગ્રાહક સારું જ કે છે, બરોબર છે, કઈ બહુ વધારો નથી. વીસ વીસ રૂપિયા કિલો જ વધાર્યા એ ગ્રાહક સારું જ છે, બરોબરનો ભાવ છે.
બિલકુલ જોઈ શકાય છે માનસી, લોકો પણ જણાવી રહ્યા છે કે ભાવમાં વધારો છે, પરંતુ ગ્રાહકીનો માહોલ પણ હાલ જામી ચૂક્યો છે અને પતંગની સાથે સાથે ઊંધિયાની જાફત પણ સુરતી લાલાઓ ધાબા પણ માણતા હોય છે અને પરિવાર સાથે ઊંધિયા, જલેબી સહિતની જે વાનગીઓ જે છે તે આરોગતા હોય છે અને આજે પતંગની સાથે સાથે ઊંધિયાની દુકાનો પર વહેલી સવારથી જ લાઈનો જે છે તે જોવા મળી રહી છે. જી.
બિલકુલ સાહિસ, આપ જોડાયા તે બદલ આપનો આભાર.